હાલો ફ્રેન્ડ, તમે પણ ઈચ્છો છો તમારો કપાસ અત્યારે શિયાળાની ઋતુમાં આવો લીલોછમ હોય, કારણ કે બીજા કપાસો બધા હવે પાકવા માંડ્યા છે અને ખતમ થવા માંડ્યા છે, ખતમ થવા માંડ્યા છે, કપાસ સુકાવા માંડ્યા છે. તો તમે પણ મારી આ ટ્રીક અપનાવો તો તમારો કપાસ પણ લીલો રહેશે અને સુકાશે નહીં બહુ. તો તમારો કપાસ પણ થોડોક લીલો હોય અને સુકાઈ ના ગયો હોય તો તમે આ ટ્રીક અપનાવો મિત્રો. અત્યારે શિયાળાની ઋતુ ચાલી રહી છે એટલે અત્યારે એકદમ ઠંડુ હવામાન હોય. ઠંડુ હવામાનને કારણે કપાસને પાણી કરતાં અત્યારે હવા અને તડકાની જરૂર વધારે હોય છે. તડકો થોડોક છે ને એ એને જરૂરી બધા તત્વો પૂરા પાડે છે, હવા અને તડકો. ને જે પાણી છે એ અત્યારે ઓછું કરી દેવું શિયાળાની ઋતુમાં, કારણ કે તડકો અને હવાની એને જરૂર પડે છે. થોડીક જમીન સુકાશે ને એટલે એને મૂળમાં અંદર જે આપણે સતત ત્રણ ચાર મહિનાથી કપાસ ઊભો હોય એને પાણી પાતા હોઈએ, આપણે ચોમાસામાં પાણી પડ્યું હોય, એટલે અત્યારે એના મૂળને અને એને હવાની અને તડકાની જરૂર હોય, કારણ કે અત્યારે શિયાળાની ઋતુ ચાલી રહી છે તો સૂર્યદેવ મધ્યમાં ન આવે અને સાઈડમાંથી જતા રહે અને સાંજ પડી જાય તો એને પૂરતો તડકો ન મળે અને આપણે પાણી આપીએ, જાજુ પાણી આપ આપ કરીએ એટલે એને મૂળને તડકો કે પવન એકેય ના મળે, હવા થોડીક અત્યારે એને હવાની અને તડકાની જરૂર હોય શિયાળામાં, ઠંડુ ઋતુ હોય ને એટલે. તો આપણે કપાસ અત્યારે શિયાળામાં બગડે છે એનું કારણ ઝાઝો ભાગ એ જ હોય છે કે આપણે પાણી શિયાળાની સિઝનમાં પાણી સારું હોય એટલે આપણે એને પા પા જ કરીએ છીએ. એટલે પા પા કરીએ એટલે એનું જે ગ્રોથ છે, અંદર જે વિકાસ થવો જોઈએ મૂળની ઝાડનો જે મૂળ આવે થડ અંદર જે ઝીણા ઝીણા મૂળ આવે એનો ઠંડુ હવામાન સતત મળ્યા મળ્યા રાખે, કારણ કે ઠંડી ઋતુ હોય એટલે ઠંડીના કારણે મૂળને ફૂગ લાગવાની અને એવી બધી સમસ્યા વધારે રહે. આપણે ઉપરથી પાણી પણ વધારે આપવા કરીએ એટલે પાણી ઓછું કરવાનું કારણ જ એ કે અત્યારે થોડુંક ઠંડા હવામાનના કારણે કપાસને આપણે જો લીલો રાખવો હોય ને ગરઢો ન થવા દેવો હોય તો એને થોડુંક એના મૂળને પણ થોડીક જરૂર પડે છે હવાની અને થોડીક તડકાની. જેટલી ઉપર જરૂર પડે છે એટલી એને મૂળને પણ જરૂર પડે. થોડીક એને હવા મળવી જોઈએ, થોડોક તડકો એને પણ મળવો જોઈએ મિત્રો. તો આ રીતે તમે કપાસ પાછો અત્યારે શિયાળામાં દસથી પંદર દિવસ ઓછામાં ઓછા થવા દેવા. કપાસમાં પાણી આપવું તો પંદર દિવસ થવા દેવા, પછી જ એમાં પાટલામાં પાણી આપવાનું. તેરથી ચૌદ દિવસ થવા જ દેવા. જો તમારે જમીન થોડીક પાતળી હોય તો તમે દસ બાર દીએ આપવું તમારે, અને જાડી જમીન હોય તો પંદર દિવસ થવા દેવા. તો આ ટ્રીક મિત્રો તમે અપનાવશો તો તમારો કપાસ સુકાશે નહીં.
તે કપાસ બસ તમારે લીલો રાખવો હોય તો બહુ શિયાળામાં પાણી નહીં આપવાનું અને થોડુંક એને હવા મળવા દેવાની. મૂળને જે સતત ઉપર છાંયો હોય છે તો એના મૂળને હવા પૂરતી નથી મળતી, પૂરો તડકો પણ નથી મળતો. તો મિત્રો, આ ટ્રીક અપનાવશો તો તમારો કપાસ બગડશે નહીં.